ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બનાસકાંઠામાં બંને ડેમમાં આવ્યા નવા નીર. ભારેથી અતિભારે વરસાદની આગાહી હોય સંબંધિત અધિકારીઓને તથા કર્મચારીઓને જાણ કરવામાં આવેલ છે. દાંતીવાડા જળાશય યોજનાના પાણીનું પ્રમાણ વધેલ હોય તેમજ ભારત હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉપરવાસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હોય ડેમનું લેવલ નજીકના સમયમાં વધવાની શક્યતાઓ છે. જો ડેમનું લેવલ વધે તો ડેમના દરવાજાઓ ખોલવાની જરૂરિયાત ઊભી થાય તેમ છે. લાગતા વળગતા અધિકારીઓને જાણ કરવામાં આવે છે. બનાસ નદી વિસ્તારમાં આવતા ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરવામાં આવેલ છે ને સાવચેત રહેવા સૂચના આપવામાં આવેલ છે. બનાસકાંઠાનું જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ અને સીપુ ડેમની સ્થિતિ પર કરીએ એક નજર. તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારે છ વાગ્યા સુધીની માહિતી. દાંતીવાડા ડેમની સપાટી પાંચસો અઠ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ફૂટ પહોંચી. દાંતીવાડા ડેમમાં બાવીસ હજાર બસો સડસઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. દાંતીવાડા ડેમમાં કુલ સંગ્રહિત પાણીનો જથ્થો ઓગણસાઠ પોઈન્ટ દસ ટકાએ પહોંચ્યો. દાંતીવાડા ડેમમાં જાવક નીલ છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે. ભારે વરસાદ વચ્ચે નીચાણ તેમજ નદી કાંઠાના વિસ્તારમાં સાવચેતી રાખવા બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રનો અનુરોધ છે. હવે વાત કરીએ સીપુ ડેમની. સીપુ ડેમની સપાટી પાંચસો એક્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ફૂટ પહોંચી. સીપુ ડેમમાં કુલ સંગ્રહિત પાણીનો જથ્થો બાર પોઈન્ટ પંચોતેર ટકાએ પહોંચ્યો છે. સીપુ ડેમમાં પાણીની આવક અગિયારસો સુડતાલીસ ક્યુસેક નોંધાઈ છે. સીપુ ડેમની ભયજનક સપાટી છસો અગિયાર ફૂટ છે. સીપુ ડેમમાં પાણીની જાવક નીલ છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.